નમસ્કાર. આજે વધુ એક એવા મહિલાઓ સાથે મુલાકાત કરવી છે, મહિલા સાથે કે જે પોતાના કંઈક અલગ રીતે કાર્ય કરે છે અને મહેનત કરી અને કંઈક અનોખી દુનિયામાં જવા માગે છે. અત્યાર સુધી એવું હતું કે મહિલાઓ કાંઈ નથી કરી શકતા, પણ નહીં, મહિલાઓ પણ હવે પુરુષના ખંભે ખંભો મિલાવી અને પોતાની આજીવિકા રોજગારી મેળવે છે. ભારત સરકાર, ગુજરાત સરકાર નમો ડ્રોન દીદી યોજના લાવ્યા છે. નમો ડ્રોન દીદી યોજના એટલે કે મહિલાઓ આ ડ્રોનનું સંચાલન કરશે, ખેતીવાડી વિસ્તારની અંદર મહિલાઓ દવાના સ્પ્રે કરશે, ખેડૂતોનો સમય, ખેડૂતોને જે મહેનત થતી હતી આમાં ઘટાડો કરશે અને પોતે મહિલા આ ડ્રોન ઉડાડી અને આજીવિકા રોજગારી મેળવશે. આજે એવા એક ભાવનગર જિલ્લાના મહિલા સાથે વાત કરી છે જેઓએ ડ્રોનની આખી તાલીમ મેળવી છે અને ખુદ આજે ભાવનગર જિલ્લાના ગ્રામીણ વિસ્તારની અંદર ખેડૂતોને સહકાર આપી, જેઓની સાથે ખંભે ખંભો મિલાવી ખેડૂતોની મહેનત ઘટાડી અને ડ્રોન ઉડાડી અને આજે દવાનો છંટકાવ કરે છે. મારી સાથે છે ડ્રોન દીદી મીરાબેન. મીરા સાથે વાત કરીશું અને જાણીશું કે આ આખું કઈ રીતે એમને ડ્રોન ચલાવે છે, કઈ રીતે ડ્રોન મળ્યું છે અને ડ્રોન પછી એમને શું ફાયદો થયો. બેન, પહેલાં તો તમારો આખો પરિચય આપો અને તમને આ માહિતી ક્યાંથી મળી હતી?
મારું નામ રાઠોડ મીરાબેન ભરતભાઈ છે. હું પાલીતાણા તાલુકાના નાની પાણીયાળી ગામથી બોલું છું. આ મને યોજનામાં પાલીતાણા જિલ્લા કક્ષાએથી મને ડીએલએમ સરનો કોલ આવ્યો હતો. તેને કીધું આમાં બે તેનો કેટલા બહેનો ગયા હતા તેમાંથી મારું સિલેક્શન થયું છે ને પછી મને 10 દિવસની બરોડા ખાતે જીસીએફસી દ્વારા ટ્રેનિંગ આપવામાં આવી છે, અમને ત્યાં મોકલ્યા હતા.
બરોબર. બેન, આ ડ્રોન છે એ ચલાવવું ખૂબ જ મુશ્કેલ હોય છે. તમે ટ્રેનિંગ કઈ રીતે લીધી, પછી તમને ડ્રોન કઈ રીતે આપવામાં આવ્યો? આ ડ્રોનનું કંઈક સર્ટિફિકેટ પણ લેવું પડે છે, એના કંઈક 70-80 હજાર રૂપિયા ભાવ પણ હોય છે.
હા,
તમને કઈ રીતે આ ડ્રોન મળ્યું છે, તમને સર્ટિફિકેટ કઈ રીતે આપવામાં આવ્યું છે?
અમને 10 દિવસની ગરુડા એરફોર્સ કંપની દ્વારા ટ્રેનિંગ આપવાની આવી છે.
તાલીમ આપવા, બરોબર.
તેમાંથી અમને એમાંથી એક્ઝામ લેવામાં આવી હતી. એક્ઝામમાં પાસ થયા પછી અમને આ સર્ટિફિકેટ આપવામાં આવ્યું હતું ને અમને તેનું હા, પછી ડ્રોનમાં સિલેક્શન થયું.
ડ્રોન આપ્યું છે તમને, બરોબર. ત્યાં તાલીમ કેવી રહી હતી, તમને કેવું કેવું શીખવાડવામાં આવ્યું? કેમ કે તમે તો સર્વપ્રથમ ગયા છો એટલે ડ્રોન બાબતે ખબર નહીં હોય કે ભાઈ ડ્રોન શું કહેવાય, કઈ રીતે ચલાવવું. તમારો અનુભવ શું છે અને કઈ રીતે તમે તાલીમ મેળવી?
અમને પેલા 5 દિવસ કમ્પ્યુટરમાં તે સરે શીખવ્યું હતું, આવી રીતના આવું આવે ને રિમોટ કેવી રીતના પકડવું, તેને કેવી રીતના ઓલું હા ઉડાડવું, એવી રીતના શીખવ્યું હતું પેલા.
ઉડાડવું, બરોબર. પછી એની પછી શું થયું હતું? તમે તાલીમ પાસ કરી, એક્ઝામ પાસ કરી નાખી, સર્ટિફિકેટ મેળવ્યો, તમને ડ્રોન કઈ રીતે આપ્યું, ડ્રોનની કિંમત શું છે અને તમે શું કરશો?
આ ડ્રોનની કિંમત 5.5 લાખ રૂપિયા છે.
બરોબર. તો એ તમારા ઘર સુધી અહીં પહોંચાડવામાં આવ્યું હતું કે પછી તમારે લેવા જવું પડ્યું?
હા હા, પાલીતાણા KSK.
બરોબર. એ ડ્રોન આવ્યા પછી તમને શું લાગે છે? તમે ડ્રોન કઈ રીતે ઉડાડો છો, તમને રોજગારી કેવી રીતે મળે છે?
ડ્રોન આવ્યા પછી અમારે ઘણો ફાયદો થયો છે ને ખેડૂતોને પણ કેટલા લાભ મળ્યા છે ને ખેડૂતોને આ પંપથી દવા છાંટતા હતા તેના કરતાં ડ્રોનથી દવા છાંટે છે તેમાંથી ઘણો ફાયદો થાય છે.
કેટલો ફેર પડે બેન, ખેડૂતોને શું શું ફેર પડે આમ?
તેને ઇન્કમ પણ ઓછી હોય છે ને ખેડૂતોને દવા છાંટવામાં કલાક થાય છે, તેમાંથી 10થી 15 મિનિટમાં ડ્રોન આ પૂરું કરી નાખે છે આ કામ.
માનો કે કોઈ ખેડૂત છે, એની પાસે 20 વીઘા જમીન છે, તો એને ડ્રોનથી દવા છંટકાવ કરવો હોય તો તમે એની પાસેથી કેટલી શું કહેવાય મૂડી લ્યો છો, ડ્રોન છંટકાવવા માટેનું કેટલું મહેનતાણું લ્યો છો અને કઈ રીતે આખું હોય છે?
તે અમે ખેડૂતો પાસે જઈએ છીએ ને તે એક એકરના અમે 300 રૂપિયા લઈએ છીએ.
બરોબર. પછી ખેડૂતને આની અંદર શું શું સહાય હોય છે?
ખેડૂતોને આમાં તેમાંથી એકરના 600 રૂપિયા હોય છે ને ખેડૂતોને 100 રૂપિયા દેવાના હોય છે ને 500 રૂપિયા સરકાર.
ડ્રોન તમને આપે છે?
હા,
બરોબર. તો પછી આની સિવાય માનો કે આ તો મગફળી, કપાસ, સોયાબીન એવા બધાની વાત થઈ, પણ માનો કે હાઇટ ઉપર જે બાગાયત ખેતી છે કે ભાઈ આંબા છે, પછી નારિયેળી છે, એમાં છંટકાવ કરવો હોય તો તમારું ડ્રોન કેટલું ફ્લાઇટ ઊંચું જતું હોય છે અને એ દવા છંટકાવ કરવા માટે કેટલી તમે લ્યો છો મૂડી?
અમે તે દવા છંટકાવ કરવા માટે અમે 600 રૂપિયા એકરના લઈએ છીએ ને તેનું હાઈટ 50 મીટરથી વધારે ઓછું જાય છે.
બરોબર. તો એની અંદર બીજું કે ડ્રોનની કઈ રીતે સાર સંભાળ રાખવી પડે? તમારે હાઇટ ઉપર ફ્લાઇટ કરવાનું હોય છે તો કઈ રીતે આમ તમે ક્યારે ઉડાડ્યું છે તો તમને ખબર છે કેવી કેવી સાવચેતી રાખવી પડે આમાં?
હા, આપણે કેમ દવા છાંટતા હોઈએ છે ને પાસે વૃક્ષ આવે છે તો એમાં સેન્સર હોય છે ને તેની દ્વારા એ વૃક્ષને આવે છે ત્યાં અટકી જાય છે ડ્રોન, ત્યાં જ રૂકી જાય છે.
બરોબર. એટલે ટૂંકમાં ડ્રોનની અંદર એવા સેન્સર છે.
હા,
બરોબર. એ સિવાય વિશેષ માહિતી મને બેન આપો કે જેથી દર્શકો જોઈએ કે ભાઈ ડ્રોન હકીકતે છે શું? અનેકને નથી ખબર પડતી કે ડ્રોન શું હોય છે. ડ્રોન તો હાલ્યું જાય છે અને ઉડાડી જાય છે, પણ તમારા મતે શું લાગે ડ્રોન?
ડ્રોન તો અમારા માટે બહુ સારું છે, ખેડૂતોને પણ કેટલો ફાયદો થાય છે ને હવે તો વધારે તો આ ડ્રોનની જ તે. હા, વધારે.
સિસ્ટમ બેસ્ટ છે, કેમ કે આ ડ્રોન છે એ ઓછા સમયની અંદર વધારે સ્પ્રે કરે, વધુ ઝડપથી કામ થતું હોય છે.
હા,
છેલ્લો બેન મારો પ્રશ્ન એ રહેશે કે તમે ડ્રોન દીદી ભાવનગરના કહેવાઓ છો, તમને કેટલી ઇન્કમ મળે છે અને તમે અન્ય ખેડૂતોને શું ડ્રોન મારફતે પ્રેરણા આપો છો?
અમને મહિનાની 15 થી 20 હજાર ઇન્કમ મળે છે ને વધારે ખેડૂતોને લાભ પણ મળે છે ને.
બરોબર. તમે છેલ્લું હું તમને પૂછું કે ખેડૂતોને તમે શું કહેશો, ડ્રોનથી દવા છંટકાવ કરો કેટલો યોગ્ય છે?
હા, હું કહું છું ડ્રોનથી દવા છાંટવાથી કેટલો ફાયદો થાય છે ને થાય છે, કેમ કે સીધો સ્પ્રે તે ઓલા ઉપર જ છોડ પર જ પડે છે ને તે જીવાતો તરત જ મરી જાય છે.
છોડ ઉપર. આ હતા મારી સાથે મીરાબેન અને એ ડ્રોન દીદી ભાવનગર જિલ્લાના છે.
જોઈ શકાય છે, આપણે ડ્રોનના દ્રશ્યો પણ જોઈશું કે ડ્રોન છે એ ખૂબ જ ફ્લાઇટ ઉપર જતું હોય છે. એ ફ્લાઇટ કર્યા પછી અલગ અલગ પ્રકારના ચાર એ ડ્રોનની અંદર સ્પ્રે આવે છે અને સ્પ્રે દ્વારા દવાનો છંટકાવ થતો હોય છે. કહી શકાય છે કે હવે મહિલાઓ પણ પુરુષોના ખંભે ખંભો મિલાવી આત્મનિર્ભર બની રહ્યા છે. તો સાથે જ આ ડ્રોન મારફતે ખેડૂતોને પણ કંઈક ને કંઈક પ્રેરણા પણ મળે છે. પ્રેરણા લેવાની એ વાત છે કે જે પહેલાંના સમયની અંદર ખંભા ઉપર 15 લીટરના કે 20 લીટરના પંપ ચડાવવા પડતા હતા, એ પંપ લઈને એક જગ્યાએથી બીજી જગ્યાએ આખા ખેતરની અંદર ફરવું પડતું હતું અને એની અંદર ખૂબ જ સમય અને શક્તિનો ઉપયોગ થતો હતો. પરંતુ હવે આ ડ્રોન આવ્યા પછી હવે સમય અને શક્તિનો ખૂબ જ ઘટાડો થયો છે. આવા દરેક જિલ્લાની અંદર એક કે બે ડ્રોન દીધી છે, જેના દ્વારા જો ડ્રોનનો છંટકાવ કરવામાં આવે, ખેડૂતો જો ઓનલાઈન આઈ ખેડૂત પોર્ટલ ઉપર અરજી કરે તો ગવર્મેન્ટ બાગાયત વિભાગ અથવા અન્ય જે ખેતીવાડી વિભાગ છે એને 10,000 સુધીની સબસિડી અને સહાય પણ આપે છે અને સાથે જ આવા જ મહિલાઓને એક પ્રકારે રોજગારી પણ મળે છે. ખેડૂતો અન્ય વ્યક્તિઓને 300 રૂપિયા કે 400 રૂપિયા મજૂરી રાખતા હોય છે, પુરુષોને મજૂર રાખી આખો દિવસ દવાનો છંટકાવ કરાવતા હોય છે, પરંતુ એક બે દિવસ થતાં લાંબો સમય વીતતો હોય છે. વધારે જમીન હોય છે ખેડૂતોને 3-4 દિવસ લાગતા હોય છે. પરંતુ જો આ ડ્રોન દ્વારા દવાનો છંટકાવ કરવામાં આવે તો ખૂબ જ ઓછા સમયની અંદર પૂરા ખેતરની અંદર દવાનો છંટકાવ કરી શકે છે. તો સાથે જ ખેડૂતો દ્વારા પણ આવા ડ્રોન દીદીને એ મહેનતાણું ચૂકવે તો એ પણ ખુદ મહિલાઓ આત્મનિર્ભર બને છે. મને આપો રજા, ફરી મળીશું વધુ એક આવા વ્યક્તિ સાથે.